Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત હેલ્થ અને ઓપોર્ચ્યુનિટી થ્રુ સર્ક્યુલર ઇકોનોમી વિષય પર સેમિનાર યોજાશે. આગામી પાંચ જાન્યુઆરીના રોજ હોટલ લીલા ખાતે સેમિનારનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સેમિનારની શરૂઆત કરાવશે. સેમિનારમાં યુએસ એનડીએના કન્ટ્રી ડિરેક્ટર, કેન્દ્ર સરકારના અધિકારી ઉપસ્થિત રહેશે. આફ્રિકન અને ગલ્ફ કન્ટ્રી, દક્ષિણ એશિયાઈ દેશોમાંથી લોકો સારવાર માટે આવે છે. વૈશ્વિક કક્ષાએ ઓપન હાર્ટ સર્જરીમાં ભારત બીજા કે ત્રીજા નંબર પર છે. ગુજરાતમાં દરરોજ છવ્વીસ જેટલી ઓપન હાર્ટ સર્જરી થાય છે.
સમગ્ર સેમિનારને અમે ત્રણ થીમ ઉપર વિભાજિત કર્યો છે. એક થીમ છે પ્રમોટિંગ ફાર્માસ્યુટિકલ્સ અને મેડિકલ ડિવાઇસીસ સેક્ટર. બીજી સબ થીમ છે ટેકનોલોજી ટ્રાન્સફોર્મિંગ હેલ્થકેર, એટલે ટેકનોલોજીની મદદથી સમગ્ર આરોગ્ય સેવાઓને વધુ ઝડપી, વધુ કાર્યક્ષમ અને વધુ ઉપયોગી કઈ રીતે બનાવાય. અને ત્રીજી થીમ છે પ્રમોટિંગ હોલિસ્ટિક હેલ્થકેર, એટલે આરોગ્યને ન કેવલ ક્યુરેટિવ અને સર્વિલન્સની નજરિયાથી પણ જીવનશૈલીનો કઈ રીતે ભાગ બનાવીએ કે હેલ્ધી બોડી અને હેલ્ધી માઇન્ડ એ બંને સંકલ્પોને જોડીને હોલિસ્ટિક હેલ્થ કેર આપી શકાય.
આ સેમિનારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી, ભારત સરકારના શહેરી વિકાસ રાજ્યમંત્રી શ્રી કૌશલ કિશોરજી, સાથોસાથ નોર્વેના એમ્બેસડર પણ એમાં ભાગ લેવાના છે. વર્લ્ડ બેંકના કન્ટ્રી ડિરેક્ટર છે, એ બી એમાં પાર્ટિસિપેટ કરશે. નીતિ આયોગના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ બી એક ડિસ્ટિંગ્વિશ્ડ સ્પીકર તરીકે આ સેમિનારમાં ભાગ લેવાના છે.